નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દેશના અયોધ્યા સહિત તીર્થધામોને જોડતી ટ્રેન સેવા કચ્છને આપવા ગાંધીધામ ચેમ્બરે રજૂઆત કરી. અયોધ્યા સહિતના યાત્રાધામને જોડતી અને અમૃત ભારત ટ્રેન શરૂ કરવા ગાંધીધામ ચેમ્બરે કેન્દ્રીય રેલવે મંત્રી સમક્ષ રજૂઆત કરી હતી. કરાયેલી રજૂઆતને ટાંકીને પ્રમુખ મહેશ પૂજે જણાવ્યું હતું કે કચ્છના સુંદર પ્રવાસન સ્થળો, વિશ્વવિખ્યાત હેરિટેજ સાઇટ તથા યાત્રાધામો વિશ્વમાં નજરે પડે છે, ત્યારથી અહીંથી સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા અને સોમનાથ સાથે જોડતી રેલ સેવા તથા ઉત્તર ભારતના પ્રસિદ્ધ યાત્રાધામ અયોધ્યાને જોડતી અમૃત ભારત ટ્રેન સેવા ઉપલબ્ધ કરાવવી જોઈએ. ચેમ્બરના સૂચનને પ્રાધાન્યતા આપી સૌરાષ્ટ્ર કચ્છને રાજસ્થાન, દિલ્હીથી યુપીની અયોધ્યા નગરી સાથે જોડવાથી યાત્રાળુઓને લાભ મળવા સાથે રેલવેની આવકમાં વધારો નોંધાશે, જેથી આ રૂટને તાત્કાલિક શરૂ કરવા ભાર મૂક્યો હતો. ચેમ્બર મંત્રી મહેશ તીર્થાણીએ કહ્યું કે કચ્છ સૌરાષ્ટ્ર સાથે ઉત્તર ભારતને જોડતી રેલવે સેવાની લાંબા સમયથી માંગ છે. હવે કચ્છમાં ઇલેક્ટ્રિફિકેશનનું કે ડબલ ગેજ પરિવર્તનનું કાર્ય રેલવે વિભાગ દ્વારા કરાયું છે. રાજસ્થાન, દિલ્હી, હરિયાણા, પંજાબથી અનેક લોકો વેપાર રોજગાર અર્થે અહીં સ્થાયી થયા છે. દ્વારકાથી ગાંધીધામ થઈ ભીલડી, જાલોર, જોધપુર, દિલ્હી સાથે અયોધ્યાને જોડતી ટ્રેન સેવાને તાત્કાલિક અસરથી ચાલુ કરવાથી કચ્છ, સૌરાષ્ટ્ર, રાજસ્થાન, યુપીના ઐતિહાસિક, સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને ઔદ્યોગિક સમૂહોને એકત્રિત કરી શકાશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.